અને મિત્રો, બે હજાર છવ્વીસ બેસી ગઈ છે અને બધા મિત્રોને મારા તરફથી બે નવા વર્ષની શુભકામનાઓ અને તમારા બધાનું નવું વર્ષ હવે સારું જાય. અને મિત્રો, તમે બધા મહેનત કરજો તો નવું વર્ષ આપણું સારું જશે, નકર કોઈ દિવસ નવું વર્ષ સારું જાય નહીં. કે એના માટે નવું વર્ષ સારું જવા દેવા માટે આપણે મહેનત તો કરવી જ પડે જીવનમાં. મહેનત ના કરીને બેઠા બેઠા કે નવું વર્ષ સારું જાય એમ નવું વર્ષ સારું ના જાય. મજૂરીની મહેનત તો કરવી જ પડે તો જ નવું વર્ષ આપણું સારું જાય, નકર નવું વર્ષ જે બે બે હજાર પચીસ ગયું ને એવું ને એવું જ જશે બે હજાર છવ્વીસે. એટલે મહેનત ને મજૂરી કરજો તો નવું વર્ષ સારું જાહે, નકર નવું વર્ષ સારું કોઈ દિવસ જાહે નહીં હોય. એની માટે આપણે મજૂરી મહેનત કરવી પડે. પછી ઘરમાં ખાટલા તોડીએ ને બહાર બોકડા તોડીએ ને ગોમના ગોદરે બેસી જાય ને એવી રીતે નવું વર્ષ સારું ના જાય. નવું વર્ષ સારું જવા દેવા માટે આપણે મહેનત ને મજૂરી કરવી પડે તો જ આપણું નવું વર્ષ સારું જાય. એની માટે રૂપિયા જોઈએ નવું વર્ષ સારું જવા દેવા માટે. એટલે બધા વર્ષો આપણે સારા જ જાય પૈસા હોય તો. પછી કોકના પોચ પછી ઓશીતા લઈને પછી કે નવું વર્ષ સારું જાય, એ રીતે નવું વર્ષ સારું ના જાય. એ માગવાવાળા તો પછી આવવાના જ છે, એટલે આપણું નવું વર્ષ એ બગાડી નાખે પાછું. હે માલિક મારા વાલા. તો મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ પહેલાં તો તમે કરી દેજો અને આપણને ફૂલ સપોર્ટ કરજો. આપણે એક હજાર સબસ્ક્રાઈબ પૂરા કરવાના છે, હજી થયા નથી. એટલે મિત્રો, મને વિશ્વાસ છે તમારા ઉપર, તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને મને સપોર્ટ પણ કરશો એ પણ મને વિશ્વાસ છે. એટલે મિત્રો, ફટાફટ મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને મિત્રો તમે સબસ્ક્રાઈબ કરી દેજો. બધા મિત્રોને જય માતાજી. હે માલિક હજારા થોરા દાદા, જય દ્વારકાધીશ. આહા.
જય માતાજી બધા મિત્રોને. તો ફરી એકવાર મિત્રો તમારું હાર્દિક સ્વાગત છે મારા વિડીયોમાં. અને મિત્રો, ફટાફટ તમે લાઈવમાં ના જોડાના હોય તો લાઈવ માત્ર તમે જોડાઈ જજો અને મિત્રો સપોર્ટ પણ કરજો મને. બધા મિત્રોને જય શ્રી રામ, નવા વર્ષની ખૂબ શુભકામનાઓ. મિત્રો, લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરતા રહેજો મિત્રો. અને મિત્રો, પહેલાં તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. જો મિત્રો, આ છે વેરાઈ ચકલા તિરુપતિ પ્લાઝા. બોલો. હા, જમવા માસી આ જશે નહીં એટલે માસી અમદાવાદ ગયા.
કંટ્રોલ હાઈ કરીને મોકલ.
જય માતાજી મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે લાઈવમાં. તો મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ના કરી હોય તો. બેસ્ટ ગોલ સેવર, જય માતાજી મિત્રો, આપણી ચેનલને સપોર્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો પહેલાં તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
વાહ લાલભાઈ, વિમલ લાવો.
હો મામા, શું કહો,
નહીં આવ્યા બધા તો કર્યું ખાધું ખાઈને બેસો છે.
શાંતિ? જમી લીધું? અમે જમીન બેઠા નવરા આવે. જો કેટલી આપું?
માસી તો હોજ ના જશે
માસી આવશે ઠેક આઠ વાગે.
એ જ ને, બે અઢી અઢી કલાક તો હતા.
હા, કેટલી આલુ કહો?
ચાલ.
બે, ત્રણ, ચાર, એ ચાર લઈ લો.
જય માતાજી મિત્રો, અમારા મોમા આવ્યા છે. અમારા મોમા હવે નવો ફોન લાયા છે.
મોમાના મંદિર જઈને મોમાના મંદિર મંદિર
હે, મોમાને મંદિર જઈ મોમા કંટાળ્યા હતા.
કંટાળીને દુનિયા છોડવાના તો નતા, પણ વિસનગર પાટણ છોડવા પાટણ છોડવાના.
હે, મોમા વિસનગર ભેગા થવાના હતા. જો એ આર્યા મોમા,
મહેશભાઈ વિડીયો કોલ કરો અને વાત કરો કે જે સારું જો.
જો જો આર્યા મોમા તો કે ફોન વગર કંટાળ્યા હતા, ફોન હતો નહીં એટલે.
જય માતાજી, જય માતાજી. તમે ફોન લઈ આવ્યો મહેશભાઈ, તમારો બહુ
બોલો મોમા, બોલજો બે શબ્દ સારા.
મહેશભાઈ તમે ફોન લઈ આવ્યો, તમારો બહુ બહુ આભાર. માથે તો ભાર હતો ત્રણ દાડાથી, તમે ઓછો કર્યો. પાટણ છોડવાનું નક્કી કર્યું હતું, પણ તમારા મોબાઈલે મને હવે જિંદગીભરનું પાટણ પકડાયું. મહેશભાઈ મોકલો છે નંબર
મોમા કે મહેશભાઈ તમારો ખૂબ ખૂબ આભાર, તમે મને મોબાઈલ લઈ આલ્યો, એટલે નકર પાટણ છોડ્યા ભેગો જ હતો કે.
થઈ ગઈ રેકોર્ડિંગ? સંભળાવો.
લાઈવ છે એ મોમા, લાઈવ છે.
હા,
તમે વિડીયો જોશો ને એટલે લાઈવ દેખાશે આરી.
ના હોય. હે,
ઓવે તો મહેશભાઈ બતાવજો.
હવે છેલ્લે તો
કેટલી હાલું? લો.
પછી પેલું બર્ડ કહેવાય ને, ભરવાનું બર્ડ કહેવાય ને, મને લવ બર્ડ લઈ આવ્યો, સારું કર્યું મને.
હે, ઓવે. હે, મોમાને હવે બધું આવી ગયું છે.
લવ બર્ડ
હવે મોબાઈલ આવી ગયો ને,
ખાવાનું આવી ગયું.
ખાવાનું આવી ગયું ને, ટિફિન આવી ગયું ને, ખાઈએ લીધું ને. નહીં,
હો,
વીસ રૂપિયા.
આવજો.
કેટલી આલુ?
બે જણા છે. સલમાન ખાન,
સલમાન,
સલમાન ખાન.
સલમાન ખાન.
સલમાન કરતા આવી રીતે વાત કરતા એમ તમે બેઠા ને સલમાન.
હે, તમે સલમાન ખાન જોડે શું વાત છે?
હા, ચાર પાંચ વખત વાત કરી.
તો તમને
આમાં સીધી જિંદા
અલ્લાહ અલ્લાહ जान जा ढूंढता फिर यहाँ मुझको आवाज दे लो मिट गए वो कदम। हाँ, જય માતાજી મિત્રો, તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.
જય માતાજી. આ મોબાઈલ સબસ્ક્રાઈબ કરવા માટે હું લીધો છે. કયું
એડરેટ લાલભાઈ પાટણ.
S P vlog Lalbhai Patan. એમના મોબાઈલમાં તમે કરજો. મેં આ મોબાઈલ નહોતો, એના માટે મેં મોબાઈલ લીધો સબસ્ક્રાઈબ કરવા માટે. અરે ડિલેટ મારી દેશો કે ના?
હે,
ગમે તો મારી દેશો ડિલીટ.
કયું આ રહ્યું? આ તો લાઈવ છે, ડિલેટ ના વાગે.
લાઈવ
તો
ના હોય.
આ રહ્યું ને.
હા, આ ભણાવો છે અમારો.
હે,
હે,
જો અમારા હવે મેહુલભાઈ આવ્યા છે અમારી ચા પીવા માટે. હવે ગરમ ગરમ ચા પીને પછી કોમે પાછા જતા રહ્યા છે. અને બે હજાર છવ્વીસની સાલમાં મેહુલભાઈ બહુ મહેનત કરે છે, નકર પછી મંદી આવી જાય મહેનત ના કરે.
પેટ બહાર આવી ગયું છે. મહેનત દરજ લાવી છે પેટ હમું.
હે, મહેનત તો કરવી જ પડે. હે મેહુલભાઈ, મહેનત કર્યા વગર ચો છે કશું? હે, છે કશું દુનિયામાં? ગરમ હોય ચા કે હરખી? હમણાં બનાવી જ ત્રણ વાગે એટલે બનાવીએ પાછી.
આવ્યો ભણો, એનો ભણો આવ્યો. રોજ આવો એ ભણી ભણી લો.
ના ના, ભણે છે ને સમજાય.
વસ્ત્ર કરા દેખાડો.
વસ્ત્રકલા દેખાઈ ગઈ ને. જો મિત્રો, પેલું સામે રહ્યું એ વસ્ત્રકલા છે, વસ્ત્રકલા બ્યુટિક, અને એ મોમાનું ઘર છે, જે મોમા એ અંદર બ્યુટિકની અંદર ચણિયા ચોરીઓ ને બ્લાઉઝ ને બધાનું કામ કરે છે.
મોમાનું ઘર લાવો.
અને મોમા છે બોમ્બેના કારીગર.
બોમ્બેના કારીગર
જો હું તમને મોમા બતાવું હવે, એ એ હા, તો એ આ રહ્યા મોમા, બ્યુટિકનું કામ કરે છે અમારા.
શૂટિંગનું શૂટિંગનું કામ કરે છે.
આ બોમ્બેના કારીગર છે, એક નંબર કારીગર. એક વાર માપ લે પણ બીજી વાર કમ્પ્લીટ સિવાય જ જાય નહીં મોમા, પરફેક્ટ.
પરફેક્ટ.
ચલો હવે આપણે ચા બનાવીએ ગરમા ગરમ.
એ આ બધા આ બધું ટકમ ટક કરી દે, આ બધું ટકમ ટક.
હે હા, લાઈવમાં બધું હેડે મમા, લાઈવમાં તો બધું હેડાડવાનું આપણે. તો મિત્રો હવે આપણે ચા બનાવીએ ગરમા ગરમ. જો અમારે ચાની કેટલી છે,
ચાલુ રાખજો. ચાંદી લખાયેલી છે.
હવે લાઇટ કેમ જતી યાર દારૂ આ મારી કેવો કોક કરવાનું લાઇટનું
હા ઉભારો કરી આલું, એ બધું કરી આલું તમે જો ટકાટક કરી આલું તને બધું. જો મિત્રો આપણે ચા બનાવીએ છીએ આપણે, અગર મહેનત તો કરવી પડે. બે હજાર છવ્વીસ આવે કે બે હજાર સત્યાવીસ આવે, આપણે તો એના એ જ છીએ, આપણે કોઈ બદલાના છીએ નહીં. ખાલી સાલ જ બદલાય છે, આપણે નહીં બદલાતા. એટલે આપણે તો મજૂરી મહેનત તો કરવાની જ છે, ગમે એવી સાલો બેહતો હોય, નકર આપણી નકર આપણી દશા બેસી જાય મજૂરી ના કરીએ તો.
કાલ કેમ આવી જશે એમ કહું હું તમને. બે દિવસનું કીધું હતું એમને. કાલ દિવસ કાલની કમ્પ્લેન હતી કે ઇનબોક હતી, એટલે કાલનો આખો દાડી અને આજનો આખો દાડી. કાલે ફોન કરી તો ફોન, કારણ કે શું નવામાં ત્રણ ચાર જગ્યાએ પ્રોબ્લેમ આવ્યો હારે, તો ઘડીએ ઘડીએ આવું જ થઈ જાય, અઠવાડિયે દસ દાડા, અઠવાડિયે દસ દાડા.
તો મિત્રો આપણે ચા બનાવવામાં હવે પાણી રેડવાનું છે. દૂધની થેલી આપણે દૂધ રેડી દીધું છે તપેલા નહીં, અને હવે આપણે પાણી રેડવાનું છે. આપણે ચા બનાવીએ, તમને બતાવું હું કેવી ચા બનાવું છું. તો જુઓ, તમને લાઇટે કરી આલું, બે મિનિટ ઉપર જતી રહી છે અત્યારે મોમાં.
લાઇટ કરો
નહીં આગળ ઓવર એટલે આજે નવા મોડલમાં બે ત્રણ જાતના પ્રોબ્લેમ આવ્યો હાર્યો. એક તમારો હતો, બીજો એક હાઈવે ઉપર એમને પ્રોબ્લેમ હતો, એટલે એમને તો નવું નાખી દીધું.
અહીં લાવો મોમાં કરી આલું. કેમાં કરવાની લાઇટ? ફોનમાં
અજવાળું કરવાનું.
હવે તમારો આવ્યો
ચાલુ થઈ ગયું?
મહેશભાઈ ગાયન વગાડતો ને ત્યાં લાઈટ ઓછી રાખવાની.
હતો ઘણા બધાને આવું થઈ જાય છે, એ ચેક કરવા માટે આપણે
એવું કશું કોઈ ના હોય.
કશું ના ખોટું છે તો મગજમારી.
એ એ હા
ગાયન વગાડે તો ને એ વખત લાઈટ નથી જાય. હા,
ફૂલે ફૂલે જ રાખવાની હોય યાર, ઓછી કરવાની જ ના હોય લાઈટ. હું તો કોઈ દા જીવનમાં મેં લાઈટ ઓછી કરી જ નહીં.
ઓટો રાખવાની. ઓટો
ત્રણ વાગ્યા
નવો.
હા,
ત્રણ વાગે એટલે મેં
ચાલુ છે જો ચા બનાવ ત્યારે દૂધ હે હારી આલુ
થઈ ગયા. ગરમ જ છે ને?
ગરમ છે, બે વાગે બનાવી.
હા, ગરમ તો વાંધો ના ના, ગરમ જ ચાલે.
ઉતાવળ ના હોય તો હારી હાલે, તમારે ઉતાવળ ના હોય તો
હા, ના, એ આપી દો.
હારી હાલું.
હા, ના, લાલાભાઈ ત્રણ વાગે ને એટલે.
ઓટોમેટિક કરી દેવાની મમ્મા, કોઈ ટેન્શન નહીં લેવાનું યાર.
પણ આ ખબર
અંધારું થઈ જાય તો મોબાઈલને કશું નહીં થાય તમારા.
રાતના મોબાઈલ ખિસ્સામાં, પેન્ટના ખિસ્સામાં મોબાઈલ ફૂટે બીજા.
આપણા કોઈ બાકી હતા દસ દસ આજના આ ચાના જ કાપી હતા.
દસ મારા કાલના બાકી છે, એ મારા છે. હા હા, કાલ સાંજના મારા બાકી છે ને દસ.
તો મિત્રો આપણે હવે ચા બનાવીએ છીએ ફર્સ્ટ ક્લાસ ગરમા ગરમ અને જોરદાર ચા બનાવીએ છીએ આપણે, એકદમ કડક ને મીઠી. તમે આપણી ચા પીવી હોય તો વહેલી તકલા આવજો, ચામુંડા ટી એન્ડ પાર્લર છે આપણું. તમને પણ ચા પીવડાવીશું આપણે. તો આપણે તો બે હજાર છવ્વીસ બેઠી ને તોય આપણે તો ચા બનાવવાની જ છે. કે બે હજાર છવ્વીસ પહે કે બે હજાર સત્યાવીસ પહે કે બે હજાર ત્રીસ આવે, આપણે મજૂરી કરવાની છે એટલે કરવાની છે. કે આ તો બધી સારી વાતો છે કે બે હજાર છવ્વીસ બેઠી, બે હજાર સત્યાવીસ બેઠી, નવું વર્ષ સારું જાય, કશું સારું જતું નહીં મજૂરી. એટલે મજૂરી સિવાય કશું નહીં. મજૂરી કરશો તો વરસ સારા જશે, નકર કશું સારું જાય નહીં. નકર ખીચડી ના ના મળે હોજ પડે.